તો હેલો, તો આજે થઈ ગઈ છે 16 જાન્યુઆરી અને આની પહેલાંનો જે મેં વિડીયો અપલોડ કર્યો હતો ને એ કર્યો હતો 3 ડિસેમ્બરે. તો 43 દિવસ થઈ ગયા છે મેં જે છે ને એ ગેમ ઓપન જ નથી કરી, ગેમનો કોઈ પણ ટાઈપનો વિડીયો પણ નથી બનાવ્યો. તો શું એનું કંઈ કારણ, રીઝન તમે જે કહી શકો એ શું હતું એ ડિસ્કસ કરશું. અને યસ, કોઈ પણ ગેમ તમે આટલા ટાઈમ પછી ઓપન કરો ને તો તમને આખી ગેમ થોડી ઘણી બદલાઈ ગયેલી જોવા મળે, કેમ કે આટલા દિવસ પછી ગેમમાં જે છે ને એ થોડું ઘણું કાંઈ નવું કે કાંઈ પણ કાંઈક ને કાંઈક તો આવે. પણ આ છે આપણી ફ્રી ફાયર, આમાં કંઈ નવું નથી. એ જ ડાયમંડવાળા ઇવેન્ટ ચાલુ છે એકદમ મસ્ત રીતના, એ જ હજી ફ્રી ફાયર ઇન્ડિયાનો કંઈ દૂર દૂર સુધી અતો પતો કંઈ છે નહીં. તો મેઇન રીઝન એ જ છે કે ભાઈ તમારા લોકો ફોનની અંદર પણ ભાઈ ફ્રી ફાયર ઇન્સ્ટોલ કરેલ તો પડી હશે, પણ તમને પણ યાદ નહીં હોય કે છેલ્લે એને ઓપન ક્યારે કરી હતી. તો આટલા દિવસ પછી પણ ઓપન કર્યા પછી જે છે ને એ ગેમમાં કંઈ પણ જાતના ચેન્જીસ કે કંઈ છે નહીં. હવે મેઇન રીઝન કે ભાઈ આટલા દિવસથી આ ગેમ મેં ઓપન શું કામ નથી કરી, વિડીયો કેમ નહોતો નાખ્યો, તો એનું કારણ તમને પણ ખબર છે કે ભાઈ ઇન્ટરેસ્ટ હવે તમને પણ બહુ રહ્યો નથી ફ્રી ફાયરમાં, અને મને પણ બહુ કંઈ ખાસ ઇન્ટરેસ્ટ છે નહીં. વિડીયો બનાવવાનો કોઈ મતલબ નથી, કેમ કે હવે ગેમ રમવાની જ મજા આવતી છે નહીં. અને યસ, બાકી તો શું કહેવું, તમે લોકો હજી રમો છો ફ્રી ફાયર? મતલબ પહેલાં રમતી એટલી તો નહીં રમતા હો, તો અત્યારે રમો છો કે નહીં કોમેન્ટ કરીને જણાવજો. અને બાકી જોઈએ તો ગેમમાં હજી સુધી તો કંઈ નવું છે નહીં, થોડું ઘણું જોયું મેં ફ્રી ફાયર ઇન્ડિયાનું ભાઈ શું છે હજી, તો યસ એ જ છે ભાઈ, વળી નવી નવી તારીખો આવે, થોડીક વાર કે ભાઈ કાલ આવે, થોડીક વાર કે અડધી કલાક પછી આવે, થોડીક વાર કે રસ્તામાં જ છે બસ આવી જ ગઈ, તો એ જ રીતના ચાલુ છે. તો ટૂંકમાં હજી ફ્રી ફાયરનો કંઈ અતો પતો છે નહીં ફ્રી ફાયર ઇન્ડિયાનો. અને અત્યારે તમે ગેમ કેટલી વાર રમો છો ટૂંકમાં દિવસમાં, હવે નહીં રમતા હો કોમેન્ટ કરીને જણાવજો. અને બાકી તો કંઈ છે નહીં વિડીયોમાં, એ જ હતું જે મેં કહી દીધું ભાઈ એટલા દિવસથી વિડીયો શું કામ અપલોડ નથી કર્યો. અને જોઈએ આના પછીનો વિડીયો પણ ક્યારે આવે કંઈ નક્કી નહીં, કેમ કે મેઇન વાત ઇન્ટરેસ્ટ હવે તમને લોકોને પણ નથી રહ્યો અને મને પણ નથી રહ્યો ગેમની અંદર એટલો બધો. તો જોઈએ છીએ ફ્રી ફાયર ઇન્ડિયા આવશે અને જો ફ્રી ફાયરની હાઈપ પાછી આવશે તો આપણે ફરીથી બનાવશું વિડીયોઝ. બાકી કોમેન્ટ કરી દેજો તમે હવે કેટલી વખત ગેમ રમો છો, અને મળશું આગલા નવા વિડીયોમાં જે ક્યારે આવશે મને પણ ખબર નથી. તો બાય બાય.